તો હેલો મિત્રો, આપનું સ્વાગત છે એક નવા બ્લોગમાં. અને અમારે ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો છે. તમારે ત્યાં વરસાદ ચાલુ છે કોમેન્ટ કરજો. અને માવઠાનો વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો વરસાદ ચાલુ છે. તો આપણે જઈ રહ્યા છે અત્યારે ખેતરની અંદર, જોઈએ કેટલું આપણું નુકસાન થઈ ગયું, તમને બતાવીએ વિડીયોમાં. અને ચેનલ પર નવા સબસ્ક્રાઈબ કરજો. અને તો મળીએ કે તમને ખેતરની અંદર. તો મિત્રો, આપણે આવી ગયા છે ખેતરની અંદર. તો ખેતરમાં તો પગ ઉતરે છે, તમે જોઈ શકો છો. ખૂબ વરસાદ પડી ગયો છે. આપણું ઠેસર ને ટ્રેક્ટર અહીંયા જ હતું. બધી મગફળી પલળી ગઈ. તમે જોઈ શકો છો આ મગફળી. ઘણું નુકસાન થઈ ગયું છે. અને અત્યારે પણ થોડો થોડો વરસાદ ચાલુ છે. બધી પાછળ મગફળી પલળી ગઈ અને ખેતરની અંદર પાણી પણ આવી ગયું છે. તો ચેનલ પર નવા જો સબસ્ક્રાઈબ, લાઈક, શેર જરૂર કરજો. અને મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.